આપણી જે ગાડી હતી બલેનો, બરાબર, 4145, એ આપણે દઈ દીધી છે. બધા લોકો બહુ પૂછતા હતા, પરેશભાઈ તમે ગાડી કેમ દઈ દીધી?
આના પર વાળ હાવ પરમિનન્ટ સ્ટ્રેટ કરી નાખ્યા પછી તો આમ જવાબ નથી દેતી, બે બે ડગલા અધેરા લે હાવ.
અને બધાની બહુ કમેન્ટ હતી કે પરેશભાઈ તમારી વાઈફના વાળ પરમિનન્ટ સ્ટ્રેટ કરાવ્યા, કેટલા રૂપિયા લીધા, હું છે
જે વાળ પરમિનન્ટ સ્ટ્રેટ કરાવ્યા છે તેનો ચાર્જ કેટલો છે, તો તમે જરાક એના વિશે મને માહિતી આપો. કોઈ પણ બહેનોનું કરવું હોય તો હું કરવું પડે, કેટલો ચાર્જ થાય? કેટલા દિવસથી મિત્રો આપણે નવું ટીવી મંગાવી લીધું હતું પણ ફિટ કરવાનો મેળ નહોતો આવતો. ફાઇનલી ભાઈ ટીવી ચાલુ થઈ ગઈ છે અને હવે હેતબેન હવે જોવાની મજા આવશે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશે. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા. અને ભાઈ આપણી જે ગાડી હતી બલેનો, બરાબર, 4145, એ આપણે દઈ દીધી છે. હવે બધા લોકો બહુ પૂછતા હતા, પરેશભાઈ તમે ગાડી કેમ દઈ દીધી, ગાડી કેમ દઈ દીધી? તો યાર દઈ દેવાનું કંઈ રીઝન નહોતું, ગાડી બહુ સારી હતી, કંઈ વાંધો નહોતો. પણ હવે ટૂંકમાં છે ને કંઈક બીજું વિચારીએ નવીન. તમે લોકો કમેન્ટ કરીને કહેજો કઈ ગાડી લેવાય, બરાબર, તો મને ખ્યાલ આવે, બરાબર. વિચારશું આપણે, હજી કંઈ નક્કી નથી કર્યું, જોઈએ કાં પછી વરસદી નીકળી જાય કાં પછી લઈ લઉં, પણ કંઈ નક્કી નહીં ભાઈ, ગાંડાના ગામ હોય
નહીં. જય દ્વારકાધીશ રામીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જય શ્રી કૃષ્ણ. સવાર સવારના એકદમ જો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા.
રામીમાં વિચારતા હા કે મારી માં છે ને બહુ ઉપાધિ કર્યા કરે, એ કે દઈ દીધી તો હું કહીશું ને આમ ને તેમ ને એવું કંઈ ન હોય ભાઈ.
સદાય સુખી રહ્યો.
લેવું હોય તો હું 5 મિનિટમાં લઈ લઉં ને દેવું હોય તો હું 1 મિનિટમાં પણ દઈ દઉં, બરાબર. એટલે મારું કંઈ નક્કી નહીં, ગાંડાના ગામનો હોય. પણ તમે લોકો સજેસ્ટ તો કરજો કે કઈ ગાડી બેસ્ટ થાય. મારે ફેમિલી હોય, તમે 5 જણા છે તો આપણે 7 સીટરની જરૂર નથી, 5 સીટર હોય તો હાલે. તો તમે લોકો જરાક મને છે ને હું કે એક નાનો મોટો જે કંઈ થતો હોય ભાઈ સમજીને મને ગાડી સજેસ્ટ કરો, આપણે જોઈએ કઈ ગાડી લેવી, બરાબર.
ઢીન ટીણી ઢીન ઢીન ટીણી ઢીન ઢીન ટીણી ઢીન ઢીન ટીન ઢીન ટીણી ઢીન.
એ બેટા જાહું.
ક્યાં જાઓ દીકરા? જય દ્વારકાધીશ આયરાણી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાત રાત બધાને જય જય શ્રી કૃષ્ણ.
આના પર વાળ હાવ પરમિનન્ટ સ્ટ્રેટ કરી નાખ્યા પછી તો આમ જવાબ નથી દેતી, બે બે ડગલા અધેરા લે હાવ.
આવે આવે સમય આવે, ધીરજના ફળ મીઠા હોય. ઉતાવળ કેવી ન
તમારા જવાનું છે વાળને છે ને જો અત્યારે જો મસ્ત થઈ ગયા, આને છે ને વોશ કરાવવા જવાના હોય હે 3 દી પછી.
3 દી પછી વોશ કરાવવા જવાના.
તો જતા આવશું?
હો તો જઈએ આપણે સીધા પાર્લરે.
તો નીકળશું?
હો આપણે જઈએ હવે સીધા પાર્લરે.
ને આને છે ને આજે મારી મમ્મી મેરે મૂકીને જવાનું છે, આને ગદના લઈને જ જવાનું આપણે.
મેં તેથી આવ્યા હતા ભેરા તમારા, તમે હાવ કંટાઈ ગયા, એના કરતા તમે ઘેર હો, એ નીંદો રે એ સેક્શન કોઈ મજાના ગીત ગાઓ તમે આવી જાઓ.
આને ને હોઈ ગયા હે કા? હા હા, ચાલો અમે જતા આવીએ રમીમાં.
હા જાઓ.
ચલો ગાઈસ આપણે જઈએ બ્યુટી પાર્લરમાં અને બ્યુટી પાર્લરમાં આને મૂકી દઉં છું. અને બધાની બહુ કમેન્ટ હતી કે પરેશભાઈ તમારી વાઈફના વાળ પરમિનન્ટ સ્ટ્રેટ કરાવ્યા, કેટલા રૂપિયા લીધા, હું છે. તો આપણે આગળ છે ને અહીંયા જઈએ ને પછી બેનને જ પૂછી લઈએ કે બેન કઈ રીતના હોય, કારણ કે ભાઈ બધી લોહી પી ગયું યાર. હાલો આપણે અહીંયા જઈએ ને પછી હું તમને વાત કરાવું.
ધર્મિષ્ઠા બેન કેમ છો, મજામાં?
બસ મજામાં.
તમે પણ આમ સ્વર્ગની પરી કરી દીધો તો ખરા. આના વાળ ઓલા કરી દીધા પછી એની શું કે
ઓલો કહેવત છે ને કે એની સ્ટાઇલ બદલી ને આમ હાલવાની સ્ટાઇલ બદલી ગયા કેમ?
Thank you.
અને ભાઈ બધા જો બધા પૂછતા હતા ધર્મિષ્ઠાબેન કે એના વાળ સ્ટ્રેટ કરાવ્યા છે, બરાબર?
હા હા,
તો ભાઈ ખાલી સ્ટ્રેટ નથી કરાવ્યા, મારા બાપામાં ખર્ચો કર્યો છે, આમાં પરમિનન્ટ કરાવ્યા છે, બરાબર? તમે જો લાગે છે ને હોળની પરી જેવી. તો ભાઈ હવે છે ને ધર્મિષ્ઠાબેન, બધા બહેનો કમેન્ટ કરતા હતા કે પરેશભાઈ તમે તમારી ઘરવાળીને જે વાળ પરમિનન્ટ સ્ટ્રેટ કરાવ્યા છે તેનો ચાર્જ કેટલો છે, તો તમે જરાક એના વિશે મને માહિતી આપો. કોઈ પણ બહેનોનું કરવું હોય તો શું કરવું પડે, કેટલો ચાર્જ થાય?
એ તો ભાઈ ફિક્સ ના હોય, કેમ કે હેર જોવા પડે અમારે કે ડેમેજ કેટલા છે, લેન્થ કેટલી છે, તો એ પ્રમાણે અમે એનો ચાર્જ નક્કી કરતા હોય. અને જો કોઈ બેનને કરાવવો હોય તો એ આપણને કોન્ટેક્ટ છે જ, તેમાં મારામાં ફોટા નાખી અને મને બતાવી શકે.
જો ભાઈ એક દેશી ભાષામાં કહી દઉં કે આ વાળની લેન્થ એટલે કે લંબાઈ કેટલી છે ને વાળ આમ શું કહેવાય કે ડેમેજ એટલે કે આ શું કહેવાય કેટલા ખરાબ વાળ છે ને એની ઉપર ડિપેન્ડ કરે છે. ધર્મિષ્ઠાબેનનો કોન્ટેક્ટ નંબર છે, તમારા વાળના ફોટા પાડીને મોકલો, એ તમને પ્રાઇસ નક્કી કરીને કહેશે. રેડી?
ઓકે
તો તમે છે ને આને વ્યવસ્થિત ફ્રેશ કરી દો, ફેશિયલ બેશિયલ નામ કંઈ ઘટે નહીં હો. ત્યાં હું થોડીક વારમાં આવું છું. રેડી થઈ ગયું?
ઓકે ઓકે.
Ready Complete?
ready complete.
ચલો ધર્મિષ્ઠાબેન, તો હવે નીકળીએ અમે. આને પણ શું કહે તમે હાવ શું કહેવાય બે સ્ટેપ ઉપર આવી ગઈ છે માર્કેટમાં. જેમ જેમ સેલિબ્રિટી બનતે જાય છે એમ થોડુંક થોડુંક હાલતું જાય છે માર્કેટમાં એનું.
ચાલુ પડે ને, સમય આવે ને.
તમારે કીધેલું હતું ને કરી દો કંઈક આમાં સારું.
હે ના ના 100%. એટલે હવે આનાથી પછી શું કરાવવું? હવે આખું ઉપર હેઠે લગી તેને આખી હું ટોપ મોડલ તો કરી નાખ્યું.
હજી બાકી છે, હજી ઘણું બાકી છે આમાં, હજી ઘણું બાકી છે, હજી ઘણું બાકી છે.
હજી ભાઈ ટૂંકમાં બોડી કેબન કરવાની છે, એ લગ્ન ટાણે કરશું, બરાબર? ચાલો તો મળ્યા પછી.
હા હા.
હુઈ ગયો માં ભાઈ?
આવું સુઈ ગયો.
હે હવે ત્યાં કંઈ બોલવું નથી, બાકી આગળ ઓલું થાય અહીંયા.
લાગણી ઉઠી જા.
હે વાળ સ્ટ્રેટ કરાવવાની ગૌણ વસ્તુ છે, એ નોર્મલ છે, થઈ જાય.
હવે મારા પપ્પાને આવી ગયા લાગે.
પણ એના પછીનું જે આ આવે ને કે દર મહિને એને શેમ્પુ વાપરવાના, એ ભૂકા કાઢી નાખે એવું હોય કાં વાપરવું જ પડે ને.
ઉના કરતા ઘણા માણસ મૂંઘું હોય કે ઉના કરતા ઘણા માણસ મૂંઘું હોય કે
હે તારા માટે માન છે, તું હું મૂંઝાઈ ગઈ, તું તારા વાપર છૂટ મોઢે વાપર, ઘટે ને પાછા લેતા દી, મૂંઝાઈ હું ગઈ?
લેતા
નબળી વાત નહીં કરો, મોજ કરો તમે. રેડી?
બરોબર.
હા, બાકી તમે આમ લાગો ટન ટનાટન. રેડી? હવે ખાઈ પીને હોઈ જાય વટાણ બપોરે.
હો હવે તો હુઈ જાવ ને, એક થઈ
રેડી?
હવે તમારે જે કરવું કરો, મેં અટાણાને હાસવી દીધો, હવે આપણે આરામ કરવાનો છે.
જાય. હવે મમ્મી પણ હું જાઉં.
રામીમાની ડ્યુટી પૂરી. હે વાહ ભાઈ
હા,
મમ્મી અટાણેથી રાખી દીધો.
વાહ,
હવે તમારે હું હોય તો હોય જ, રાખવું હોય તો મમ્મી કે રાખો, આપણે હુઈ જાય.
આથી બરાબર છે ને. હવે
આ તો બરોબર જ છે ને.
કઈ આમ પેટ ભરાયું હતું કે નાસ્તો બસ્તો ઓલો કઈ નાસ્તો હું ઓલો?
તો પેટ ભરે ભૂંગળું ખવડાવ્યું, ઇન્ડોરે હિસકા કાકા ત્યાં રમા. હા, 2 કલાક થઈ.
તો વાંધો ના. હાલો તો હવે છે ને હુઈ જાવ બધા. હાલો. કેટલા દિવસથી મિત્રો આપણે નવું ટીવી મંગાવી લીધું હતું પણ ફિટ કરવાનો મેળ નહોતો આવતો. અને અમારે હેતુબેનને છે ને ખાસ ઉપાધિ થતી હતી. શું તકલીફ થતી હતી હેતુબેન?
મને જેઠાલાલ
જેઠાલાલ જોવું હતું એટલે કા. તો હવે છે ને ભાઈ અત્યારે સ્ટેન્ડ ફિટ થઈ રહ્યું. સ્ટેન્ડ તો જો કે આપણે જૂની ટીવીનું હતું જ, એટલે કંઈ ઉપાધિ નથી. નવું ટીવી આપણે બીજું મંગાવ્યું છે. અમારા ઘરમાં ખાલી હેતુબેન એક જ જોઈ, બાકી કોઈ ટીવી નથી જોતું. રેડી, કારણ કે વાઈફાઈને છે અને આ વખતે છે ને સ્માર્ટ ટીવી મંગાવી લીધું છે કાં, એટલે આમ ટચ ઉપર હાલશે, એટલે અહીંયા કંઈ ટચ નથી કરવા જવાનું આપણે. રેડી, એ ધ્યાન રાખવાનું છે. હા, બધી કમ્પ્લીટ કરી લીધું ને તો મિત્રો આપણે એક આમાં વિઘ્ન એવું, કારણ કે આ સ્ટેન્ડ છે ને મિત્રો મોટું થાય તો કંપની છે ને આવા કંઈક આપણે આપ્યા છે. મને એ નથી સમજાતું કે આની ઉપર આખી ટીવી રહી જાય કે શું થાય, જોઈએ હવે ઇન્સ્ટોલેશન થાય પછી એમ. ફાઇનલી ભાઈ ટીવી ચાલુ થઈ ગઈ છે અને હવે હેતબેન હવે જોવાની મજા આવશે, હે? ખુશ થઈ ગઈ કા? હવે આપણે છે ને વાંધો નહીં આવે, આમાં સ્માર્ટ ટીવી આવી ગઈ. હવે હેતુબેન જોયા કરે અને આમાં વોઇસ કમાન્ડ આવે એટલે ટૂંકમાં અહીંથી ટૂંકમાં ડાયરેક્ટ જે જોવું હોય, જેઠાલાલ જોવું તો જેઠાલાલ આ દબીને કરે એટલે આવી સીધું યુટ્યુબમાં લાઈવ. કાં હેતુબેન, હવે વાંધો નહીં આવે ને જોવાની? હા તો મજા કરો. હાલો, અત્યારે હું છે ને મારા મિત્રની ગાડી લેતા આવ્યો છે ટાઈમ પૂરતી, ટૂંકમાં ક્યાંય જવા આવવું હોય તો.
હવે તમે લોકો સજેશન કરજો યાર, એમ થાય કે લઈ લઉં અટાણે, પછી પાછું એમ થાય કે દિવાળીએ લઉં, અટાણે લઉં. મેં કીધું એમ મારો મગજ છે ને ખુરીફાત છે, મને એમ થઈ જવું છે કે લઈ લઈએ, જોઈએ જો એવું લાગે તો ખીહરના દિવસે કંઈક કરશું, બરાબર. અને તમે લોકો યાર સજેસ્ટ તો કરો કઈ ગાડી લેવી જોઈએ કે કઈ ન લેવી જોઈએ, કારણ કે તમે લોકો કંઈક સજેસ્ટ કરો તો ટૂંકમાં ખ્યાલ આવે, બરાબર. તો કે આ છે ને 7 સીટર છે, હવે 7 સીટર હું નથી લેવા માંગતો, મારે 5 સીટર લેવી, કારણ કે 7 સીટરમાં યાર એ મજા જ ના આવે. પછી ટૂંકમાં છે ને 7 સીટર ગાડીમાં મને નથી કમ્ફર્ટ, ટૂંકમાં બધીને મજા આવતી પણ મને નથી મજા આવતી. આમાં ડેકીનું પેજ છે ને, જે ગાડીમાં છે ને ડેકીની પાછળ જે પેજ છે ને એ વધારે પડતું મળતું હોય ને એવી આપણે ગાડી લેવાની થાય. રેડી, તો તમે લોકો મને સજેસ્ટ કરો, ઘણી ગાડી એવી નીકળી છે ભાઈ, બરાબર. હવે 7 સીટરમાં એવું થાય, અર્ટિકા છે બરાબર, હવે પાછળમાં બેસી તો ભાઈ ડેકી છે ને એટલી જ મળે, તો આપણે ક્યાંક બરાબર ટ્રીપમાં ગઈ, કારણ કે મારે તો યુટ્યુબની હિસાબે ટૂંકમાં બહાર ક્યાંક જવાનું થાય, મારે ક્યાંક ને ક્યાંક કેમ્પિયન ના ને તેને ટૂંકમાં બહાર જતો હોય તો એ ઠેલા અને છોકરાને હોય ભેગા, તો એ ભેગું ન થાય. ડેકીની જે બુસ્ટ પે છે ને એ ટૂંકમાં થોડુંક વધારે મળે ને એવું મારે આગળ રાખવાનું છે. રેડી, તો હવે છે ને મેં તો તમે લોકો સજેશન કરી દેજો, એ પ્રમાણે આપણે કંઈક વિચારશું. ચલો આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય.